વાગરા તાલુકાના આર્ગમાં અને સલાદરા ગામની વચ્ચે મેઇન રોડ ઉપર આઈસર ટેમ્પો પલટી ખાતા ચાલીસથી વધુ કંપનીના કામદારોને ઈજા પહોંચી. પ્રાપ્ત વિગત અનુસાર વિલાયત જીઆઈડીસીની જુબિલિયન્ટ કંપનીમાંથી કામદારો કામ કરી પરત પોતાના રૂમ પર જઈ રહ્યા હતા. તે દરમિયાન સલાદરા ગામ નજીક આઈસર ટેમ્પો પલટી ખાતા ચાલીસથી વધુ કામદારોને ઈજાઓ પહોંચતા તેઓને સારવાર અર્થે વાગરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય બાબત એ છે કે વિલાયત શાખા જીઆઈડીસીમાં ઘણી બધી કંપનીઓ આવેલી છે કે જેમાં લોડિંગ વાહનોમાં કંપનીના કામદારોને લઈ જવા તથા લાવવા માટે પ્રાઇવેટ ગાડીઓમાં જેવા કે પિકઅપ ટેમ્પો, આઈસર ટેમ્પો જેવા વાહનોમાં તેમને લાવવા લઈ જવા માટે ખીચોખીચ ઘેટા બકરાની જેમ કામદારોને બેસાડવામાં આવે છે. જેથી આર્ગમાં અને સલાદરા ગામ વચ્ચે આઈસર ટેમ્પો પલટી ખાતા ચાલીસથી વધુ લોકોને ઈજાઓ પહોંચવા પામી હતી. તો કોન્ટ્રાક્ટરો પોતાના સ્વાર્થ માટે અને પોતાના રૂપિયા બચાવવા કામદારોના જીવ જોખમમાં મુકાવી લોડિંગ ગાડીઓમાં બેસવા મજબૂર કરતા હોય છે. ત્યારે ખીચોખીચ પેસેન્જર ભરી આઈસર ટેમ્પો, પિકઅપ જેવા વાહનો દિવસભરમાં બેથી ત્રણ શિફ્ટ મારતા હોય છે અને આરટીઓના નિયમોનો ભંગ કરી ગાડીઓના માલિકો અને કંપનીના કોન્ટ્રાક્ટરો લોકોના જીવ સાથે ખેલ ખેલી રહ્યા હોય તેવું દેખાઈ રહ્યું છે. જ્યારે આવા લોડિંગ ગાડીઓમાં ખીચોખીચ પેસેન્જર બેસાડી જતા લોકો સામે હવે ટ્રાફિક પોલીસ કડક કાર્યવાહી કરે તેવી માંગ ઉઠવા પામી છે. Reporter Ketan Mehta, S G I news, Bharuch.